ગાંધીનગરમાં માજી સૈનિકોના ધરણા, સરકારી ભરતીમાં માજી સૈનિકોની અનામત જગ્યા ભરવા માંગ. સત્યાગ્રહ છાવણી પર પાછલા પાંચ દિવસથી ધરણા. સરકારી નોકરીમાં લાગુ દસ ટકા અનામત ભરવા માંગ કરવામાં આવી છે. સોમવારે વિધાનસભા ઘેરાવની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો સરકારી ભરતીમાં માજી સૈનિકોની અનામત જગ્યા ભરવા માટે માંગ કરી રહ્યા છે માજી સૈનિકો અને છેલ્લા પાંચ દિવસથી સત્યાગ્રહ છાવણીમાં તેઓ ધરણા કરી રહ્યા છે, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સરકારી નોકરીમાં લાગુ દસ ટકા અનામત ભરવા માંગ છે. સોમવારે વિધાનસભા ઘેરાવની ચીમકી પણ માજી સૈનિકોએ ઉચ્ચારી છે કે જો એમની માંગ પૂર્ણ કરવામાં નહીં આવે તો સોમવારે તેઓ વિધાનસભાનો ઘેરાવો કરશે.
અમારા જે ગુજરાત સરકારમાં માજી સૈનિકોને જે અનામત આપવામાં આવે છે એ અનામત તો ઓલરેડી નિયમ બનેલો છે, પણ એ નિયમનું ચુસ્તપણે પાલન નથી થતું અને માજી સૈનિકો અને એમાં નોકરી પ્રાપ્ત થતી નથી. જો સરકારે માજી સૈનિકોને નોકરી માટે આ નિયમ બનાવેલો હોય તો અમારા માજી સૈનિકો તો એને એ નોકરીથી વંચિત રહી જાય છે. એટલે માજી સૈનિકો પૂરેપૂરા એમાં નિમણૂક થાય અને જેટલી અનામત છે એનું ચુસ્તપણે પાલન થાય એ બાબતેની અમારી રજૂઆત હતી. આ કોઈ સરકારનો વિરોધી અમારું આંદોલન નથી, પણ સરકારને એટલી વિનંતી કરવા માગીએ છીએ કે આ અમારી અનામત છે એનું પૂરેપૂરું પાલન થાય. સરકારને અમે આજે સોમવાર સુધીનું અલ્ટિમેટ આપીએ છીએ કે સોમવાર સુધી અમારા જે અનામતનું છે એનો જે નિયમ બનાવવાનો હોય, નિયમ બનાવવાનો નથી પણ એમાં સુધારો કરીને જે પત્ર કરવાનો હોય એ પત્ર કરી અને પરિપત્ર કરી અને અમને આપવામાં આવે. જો સોમવાર સાંજ સુધી આ અમારી અનામત બાબતે કોઈ પરિપત્ર કે કોઈ અમારી સામે નિરાકરણ નહીં આવે, કોઈ વાટાઘાટો અમારી સાથે નહીં થાય, તો મજબૂર વર્ષ અમે ગુજરાતના તમામ માજી સૈનિકો અહીંયા ગાંધીનગર ખાતે એકઠા થવા તૈયાર થશું અને વિધાનસભાનો ઘેરાવો કરશું.